નમસ્કાર મિત્રો, Kutch જિલ્લામાં આવેલા અને કચ્છનો મુગટ કહેવાતો કાળો ડુંગર એટલે બ્લેક હિલ, જે ભુજથી અંદાજિત એંસી કિલોમીટરના અંતરે આવેલો છે. રણથી ચારસો પચાસ મીટરની ઊંચાઈ પર, જેને મેગ્નેટિક હિલ તરીકે પણ ઓળખવાય છે. કાળા ડુંગર પર પંચમાઈ પીર તરીકે જાણીતા ગુરુ દત્તાત્રેયજીના બેસણા છે, જ્યાં ચારસો વર્ષ જૂનું મંદિર પણ આવેલું છે. ઠંડીની શરૂઆત થાય એટલે દેશ વિદેશથી પ્રવાસીઓનો ઘસારો જોવા મળે છે. અહીં બપોરના બાર કલાકે પૂજારી દ્વારા લોંગ લોંગનો અવાજ આપી પ્રસાદ આપવામાં આવે છે. એ ત્યાં શિયાળાઓ જમવા આવે છે. એ ઘટનાને જોવા લોકોની ભીડ જામે છે અને શુભ અવસર પણ ગણવામાં આવે છે. કાળા ડુંગર પર સફેદ રણનો અદ્ભુત નજારો જોવા મળે છે. આ વિસ્તાર ચુંબકીય ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. કહેવાય છે કે આ વિસ્તારમાં વાહનો આપમેળે ચાલે છે. નજીકના જોવાલાયક સ્થળોમાં સફેદ રણ, ધોળાવીરા તરફ જતો રોડ ટુ હેવન, ઇન્ડિયા બ્રિજની પણ મુલાકાત લઈ શકાય. તો આપ પણ કાળા ડુંગરની એકવાર મુલાકાત અવશ્ય લેજો. વીડીયો ગમ્યો હોય તો please like, share and subscribe the channel. ધન્યવાદ.